જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભાઈ, કન્ટિન્યુ કામકાજ ચાલુ છે. આપણે જેસીબીનું પલટી મારી ગઈ હતી ટોલીનું, એ કામ ઉપર ચાલુ છે. અને પારો આ ભાઈ જોઈ લ્યો તમે, આ પારો જો નદીનો કાંઠો છે ને ભાઈ, એટલે પારા હલામાં કરવા પડે, નગર નદી ગરી જાય અંદરથી. જ્યાં અહીંથી ગરી ગઈ હતી, જ્યાં ટ્રેક્ટર પડ્યું ને ત્યાંથી પાંહરી પડી હતી નદી, અને અહીંથી નીકળી હતી જો. એટલે એમાં નદીની કાંઠે ભાઈ ખેતર હોય ને એટલે પારા તો જોઈએ જ. હજી આનું હું નક્કી નથી શું થાય નહીં, જોકે આ પારો જ ના તોડી શકે, પણ જોઈએ હવે કેટલોક ટાઈમ રહીએ. આ ભાઈ ખેતર છે આપણા મામાનું, બધું લીધેલું છે અવારના વરવામાં. જેસીબી છે આપણા ભાઈબંધનું, મસરીભાઈ આંબલિયા. આમનો ભાઈ અહીંથી ધૂળ નીકળીને પટ્ટા મારી છે અહીંયા. હવે આગળ કામકાજ ચાલુ રહે આમને, પછી અહીં પાછો બીજો પારો કરવાનો થાય નવો. એ બધું ભાઈ કામકાજ ચાલુ રહે, તમે કન્ટિન્યુ બન્યા રહેજો. કઈ રીતનું બધું કામકાજ ચાલુ થાય, શું થાય, બધું જોતા રહેજો. બાકી તો ભાઈ નદી એવડી છે જોરદાર મોટી બધી, અહીંથી દેખાતી કદાચ થોડીક જો દેખા, બહુ મોટી નદી છે. કેમ કે કબરકાનું ભણગોરનું જે ડેમ છે ને એનું પાણી આમાં આવે ઓવરફ્લો થઈને. શેઠ આપણે તળાવ ક્યાં છે ત્યાંથી એ ડેમનું પાણી બધું અહીંયા આવે ઓવરફ્લોનું. ટોલી ભાઈ લોડિંગ થઈ ગયા, આપણો વારો આવી ગયો છે લગાડવાનો. ત્રણ ટ્રેક્ટર રાખ્યા ભાઈ, લીડ છે નહીં જાજી. એ સામે ટ્રેક્ટર આવે ત્યાં સુધી નહીં જાય, આરામથી હાંકવાના, કાંઈ ખોટી ઉતાવળ ઉતાવળ નહીં. ફેરા પાસ ફેરો ભાઈ, એક ટ્રેક્ટર તો પડ્યું જ હોય, થોડો ઘણો ગાળો આવે, બાકી એક ટ્રેક્ટર પડ્યું જ રહે, એટલે ઉપાધિ ન મળે. તો કન્ટિન્યુ બન્યા રહેજો, જમીન પછી મળી હવે. બોલો, બીજું આ આપણે કરવાનું જ શું છે? એક લોડરમાં ચડાવ લીધો હોત તો.
જા છે કાઢીએ.
ટ્રેક્ટર ત્યાં લઈ જવા કે? ગયો. પાણા ઢેડી ઢેડીને લઈ જાય છે ભાઈ. પ્યોર કાળી માટી જડી ગયો ભાઈ આજે. 10 ફૂટનો ફેસ લાગે અંદર. આપણે નદીની પાસે ભાઈ પડી હતી જમીન, ખેતરમાં જ આવે. પારો આપણે નવેસરથી હલમાં પાણાનો કરવો, આ જમીનનો કાળી માટીનો પારો ધોઈ નાખે એટલે ઉપાડી લેવાની પહેલાં, પછી પાછો નવો પારો કરવાનો. બકેટ અંદર સુધી પૂગે ને ત્યાં સુધી ઉપાડી લેવાની. અને માટી એકદમ કાળી હો, રવા જેવો માલ, એકદમ મમરી જેવી ધૂળ છે એમ. બાકી પ્યોર કાળી જમીન.
અને ભાઈ વાગી ગયા છે 2:30 ને પાછા ચાલુ કરી દીધા છે ટ્રેક્ટરો. અહીંયા ફેસ પૂરો થાય, નીકળીએ ભાઈ, 30 ટ્રેક્ટર જેવું નીકળે એમ છે તે કાઢી લઈ, પછી પાછો પારો કરી. બાકી પારા આ રીતના કરી દેવાના છે. આ પારો વચ્ચેનો કાઢી નાખ્યું, પછી બધું કરવાનું. તો કન્ટિન્યુ બન્યા રહેજો, ચા પાણી પી પછી મળી પાછા. અહીંયા જો ભાઈ ખાડો ભર્યો હતો ને એ પાછો બુરવાનું કામ ચાલુ, પાણા નાખવા ચાલુ કરી દીધા. તો ઉપરથી પાણા ભરાય, ખાડા કરીને ખાડા ભરી, એવું કામકાજ ચાલુ છે. હવે આમાં ને નબળો નબળો હાર્ડ માલ, જેમ કે પાણા ને એવું બધું નાખે. અત્યાર સુધી હલામી ધૂળ હતી, એના બધા એને પટ્ટા મારી દીધા આગળ. જ્યાં જ્યાં આપણે ઓલો કાદી જેવું ઉપાડ્યું, કાદી જ્યાં જ્યાં ઉપડી ગઈ ત્યાં ત્યાં કાદી ધૂળના પટ્ટા મારી દીધા. અહીંયા થઈ ગયો ખાડો, પારો થઈ જાય કાયદેસર. એના સારું તો એ પારામાં નબળો નબળો માલ નાખીને પારો પાણાનો જોરદાર, કેમ કે નદી ભાઈ જોરદાર આવે અહીંયા, જેવી તેવી નહીં, બહુ હારામાં હારી નદી આવે. એટલે પાણાના પારા હોય ને તો સારો. એટલે અહીંયા નાખી દીધો આપણે, ધૂળ નીકળી હતી. આવો નબળો નબળો માલ અંદર ખાડામાં નાખી દઈએ. બાકી હલામી ધૂળ નીકળી બધી જાય, નીચે પટ્ટા લાગી ગયા કાયદેસર. હવે પાછો એટલું માલ ઉપાડીને માલ ઠેકાણે બધો કરી દઈએ એટલો, પછી જોઈ કેટલું ક્યાં શું થાય. આગળ આગળ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. બાકી આ કમ્પ્લીટ થઈ ગયું, હવે ઓલું ખેતર બાકી છે એ કરવાનું છે કમ્પ્લીટ. વરસાદ એ થતો નથી એટલે કામકાજ ચાલુ રાખે, વરસાદ થાય એટલે કામ બંધ થઈ જાય. બાકી આ રીતના મશીન જો આમ ચડાવી દીધું ઉપર, નીચે ભાઈ ટોલિયું રહી જાય, ભરાયા રાખે. હવે આપણે ત્યાં આપણે આ બધા પારા કર્યા ને એવો પારો કરવાનો છે, જ્યાં ખાડો કર્યો ને ત્યાં. હવે આમનું કન્ટિન્યુ ભાઈ સાંજ સુધી કામ ચાલુ રહેવાનું છે. બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.